બસ કથા એ જ બતાવે છે. મુખ્ય પાંચ હઠ કઈ કઈ? અહીંથી 3 જવાબ મળ્યા, અહીંથી 2 જવાબ મળ્યા. સ્ત્રી હઠ, બાળ હઠ, ઘોડા હઠ, રાજ હઠ અને સાધુ હઠ. દરેકની હઠ છે, પણ હઠના કારણ અલગ અલગ છે. આ બાજુ સતી હઠે ભરાણા. શું કહે છે શિવને ખબર છે? કે મારા પિતાના ઘરે પ્રસંગ છે અને દીકરીને બાપના ઘરે પ્રસંગ હોય અને દીકરીએ બાપના ઘરે જવું હોય તો આમંત્રણની રાહ જોવાય નહીં. આમંત્રણ હોય કે ન હોય, આમ તો ધર્મ પણ કહે છે કે ગુરુને ત્યાં પ્રસંગ હોય ત્યારે આમંત્રણની રાહ જોવાય નહીં. આખા ગામમાં આવું ભવ્ય આયોજન હોય ને એકાદ જણો ઘરે બેહી રહે, મને ક્યાં કહેવા આયા હતા? પણ કોઈને ઘરે ઘરે કહેવા જાય. આ આપણે પુણ્ય કમાવાનો અવસર છે. તો ગુરુને ત્યાં પ્રસંગ હોય ત્યારે આમંત્રણની રાહ. શાસ્ત્ર કહે છે બાપના ઘેર પ્રસંગ હોય ત્યારે દીકરી પણ આમંત્રણની રાહ જોતી નથી, કારણ કે આ જગતમાં બાપને જેટલી દીકરી વાલી છે દીકરીને જેટલો બાપ વાલો છે, આવો નિસ્વાર્થ પ્રેમ અને નિસ્વાર્થ સંબંધ બીજે ક્યાંય જોવા મળતો નથી. સતી શિવને કહે છે કે મારા પિતાને ઘેર પ્રસંગ છે, આમંત્રણની રાહ ન જોવાય. શિવ સમજાવે છે કે આમંત્રણની જરૂર નથી, જવાય, પણ જે પ્રસંગ જ આપણી સાથે વેર લેવા માટે કર્યું હોય, જગતનો અનર્થ કરવા માટે કર્યું હોય, સતી ત્યાં ન જાવ તો સારું. પણ શિવ સમજાવે ને સતી સમજી જાય એ વાતમાં કઈ. સતી અઠે ભરાણા. શિવે કીધું ઠીક છે, તમારે જાવું જ છે તો જાઓ, ઉભા રહો. શિવે 5-7 ગણો સાથે મોકલ્યા. આ બાજુ યજ્ઞનો આરંભ થાય છે. 15 બહેનો, 15 બનેવીઓ, મા બાપ, સગા વાલા, કુટુંબ પરિવાર બધા હાજર છે. અને મોડા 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 શિવના ગણોની સાથે સતી પહોંચ્યા. 15 બહેનો અંદર એકબીજાની વાતો કરે, આને ક્યાં કીધું તું તોય આવી. સતીને થયું ઠીક છે, બહેનો છે ને એ તો અપમાન કરે, સહન કરી લીધું. ત્યાંથી થોડાક આગળ જાય છે, માએ પણ મોં ફેરવી લીધું. ત્યાંથી આગળ જાય છે, પિતાએ પણ મોં ફેરવી લીધું. આ બધું સહન કર્યું, પણ જ્યારે યજ્ઞ મંડપની અંદર સતી પ્રવેશ કરે છે, બધા દેવોનું સ્થાન, બધા દેવોનો ભાગ, પણ ઈશાન ખૂણામાં નજર ગઈ, શિવનું નથી તો સ્થાન, શિવનો નથી તો ભાગ. વેદ મંત્રના ઉચ્ચારણમાં ક્યાંય શિવ શબ્દનું સ્મરણ નથી. અને હવે સતીને બહુ ખોટું લાગ્યું. સ્વામીનાથ સમજાવતા હતા, જે યજ્ઞની અંદર જગતના બધા દેવનું આહવાન છે, પણ જગતનો જે પરમ પિતા છે, મારો સ્વામીનાથ છે, જેના જન્મનું કારણ જ જગતનું કલ્યાણ છે, એવા શિવનું સ્થાન નથી. સતીને બહુ દુઃખ થયું. સતીની આંખમાંથી દડ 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 આંસુ વહેવા લાગ્યા. અને એ જ સમયે સતીએ વિચાર કર્યો કે મેં મારા સ્વામીનાથની સામે હઠ કરી, મેં એની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, મેં એનો અનાદર કર્યો. હવે જે શરીરથી મારા સ્વામીનાથની આજ્ઞાનું ઉલ્લંઘન થયું, એનો અનાદર થયો, એ શરીર પાછું લઈને મારે કૈલાસમાં જવું. કથા બતાવે છે, એ જ સમયે સતીએ પોતાના જમણા પગના અંગૂઠામાંથી અગ્નિ પ્રવેશ કર્યો. સતીએ અગ્નિ સ્નાન કર્યું, ચારેય બાજુ હાહાકાર થવા લાગ્યો. દક્ષના સૈનિકો, શિવના ગણો એકબીજાની સાથે યુદ્ધ કરે છે. ધીમે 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 કરતા એક ગણ કૈલાસની અંદર તપ કરતા ભગવાન ભોળાનાથને કહે છે કે સતીએ અગ્નિ સ્નાન કર્યું. શિવ ક્રોધિત થયા, પોતાની જટામાંથી એક જટા ઉગાડી અને વીરભદ્રને ઉત્પન્ન કર્યો. વીરભદ્રને આજ્ઞા કરી કે જાઓ, દક્ષના યજ્ઞનો વિધ્વંસ કરી નાખો. આ બાજુ દક્ષના યજ્ઞની અંદર વીરભદ્રને શિવના ગણો દક્ષના યજ્ઞનો વિધ્વંસ કરે છે. ચારેય બાજુ હાહાકાર થયો. એકબીજાની સાથે યુદ્ધ થયા છે. શિવના ગણ એ દક્ષના સૈનિકોને મારે, એકબીજાની સામે ભયંકર યુદ્ધ થયું છે. અને વીરભદ્રએ સૌથી પહેલા ભૃગુ ઋષિની દાઢી પકડી. આ એ જ બ્રાહ્મણ છે ને જેને યજ્ઞ આરંભ કરાયો. દાઢી પકડી અને ભૃગુ ઋષિને આખા યજ્ઞ મંડપની અંદર ફેરવા. કથા બતાવે છે, ભૃગુની દાઢી ખેંચી લીધી વીરભદ્રે અને દક્ષ પ્રજાપતિનું મસ્તક કાપી નાખ્યું. મસ્તક અગ્નિની અંદર હોમાઈ ગયું. બધા દેવો ભગવાન શિવને પ્રાર્થના કરે છે, ત્રાહિમામ ત્રાહિમામ, હે ભગવાન ભોળાનાથ, તમે તો કૃપાનો સાગર છો, કૃપાનો ભંડાર છો. બધાએ ભગવાન શિવની પ્રાર્થના કરી, શિવની સ્તુતિ કરી. શિવ પ્રસન્ન થયા. હવે કે આ યજ્ઞની પૂર્ણાહુતિ તો કરવી પડશે, પણ યજમાન તો છે ને, યજમાનનું મસ્તક તો કપાઈ ગયું. હવે જેને યજ્ઞ આરંભ કર્યો છે એની પાસે પૂર્ણાહુતિ કરાવવી પડશે. તો શિવ, તમે દયાળુ છો, કરુણા નિદાન છો, કૃપાના સાગર છો. શિવે કીધું કે જાઓ, પહેલા સામે મળે એનું માથું કાપીને લાવજો. કોણ સામે મળ્યું પહેલા? તમે આજે બોલો ને, બમ બમ ભોલે, બસ એ જ. કોણ? બોલો કૃષ્ણ કનૈયા. એને સંસ્કૃતમાં.